દોસ્તો નમસ્કાર, હું આપનો મિત્ર Naresh Kapadia આપનું હાર્દિક સ્વાગત કરું છું ખબર છે ડોટ કોમ પર. ઓલ્ડ is gold પ્રોગ્રામમાં આજે આપણે વાત કરવાના છે ગુજરાતના ગુજરાતી ભાષાના વિખ્યાત સાહિત્યકાર શિવકુમાર જોશી. ગુજરાતી ભાષાના જાણીતા સાહિત્યકાર શિવકુમાર જોશી સોળમી નવેમ્બર ઓગણીસો સોળના રોજ અમદાવાદમાં તેમનો જન્મ થયો હતો. ગિરિજાશંકર જોશી એ એમના પિતાજીનું નામ. એમનું પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ અમદાવાદમાં થયું. ઓગણીસો ને તેત્રીસમાં તેઓ મેટ્રિક થયા અને ઓગણીસો ને સાડત્રીસમાં તેઓ સંસ્કૃતના વિષયની સાથે બીએ થયા હતા. ત્યારથી ઓગણીસો ને અઠ્ઠાવન સુધી તેઓ મુંબઈ અને અમદાવાદમાં ભાગીદારીથી કપડાનો વેપાર કરતા હતા. તો ઓગણીસો ને અઠ્ઠાવન પછી શિવકુમાર કોલકાતા ગયા અને ત્યાં રહીને તેમણે સ્વતંત્ર રીતે કપડાનો વેપાર કર્યો. તે દરમિયાન શિવકુમાર બંગાળી અને ખાસ કરીને ગુજરાતી સાહિત્યિક, સાંસ્કૃતિક, રંગમંચ અને આ બધી પ્રવૃત્તિઓને લીધે ખૂબ સક્રિય રહ્યા અને તેમણે અદ્ભુત એવું કાર્ય કર્યું. તેમના નાટકનું પહેલું પુસ્તક એટલે પાંખ વિનાના પારેવા અને બીજા નાટકો આ છેક ઓગણીસો ને બાવનમાં આવ્યું હતું. તેઓ એક વિખ્યાત નાટ્ય લેખક, રંગકર્મી, સાહિત્યકાર રૂપે વાર્તાઓના લેખક, નવલકથાઓના લેખક, સમીક્ષક અને પ્રવાસ વર્ણનો દ્વારા હંમેશના માટે યાદ કરાશે. તો આપણે નાટ્યકાર એવા શિવકુમાર જોશીની વાતો કરીએ તો ઓગણીસો ને બાવનમાં આવ્યું એમનું પહેલું પુસ્તક પાંખ વિનાના પારેવા અને ત્યાર પછી અનંત સાધના, સોનાની હાંસડી, રૂપાની હાંસડી, નીલાંચલ, નીરજ છાયા અને ઓગણીસો ને સિત્તોતેરમાં ગંગા વહે છે આપની, આવા અનેક એકાંકી સંગ્રહો જેમાં ખૂબ બધા નાટકો હોય તેવા તેમણે આપ્યા છે. તો તેમણે પૂર્ણકાલીન નાટકો પણ યાદગાર રૂપે આપ્યા. તેમના નાટકોમાં મુખ્યત્વે વાર્તા શહેરી જીવનમાંથી લેવામાં આવતી હતી અને એટલે લોકો એને વધારે પસંદ પણ કરતા હતા. શિષ્ટતા તરફ એમનું વલણ વિશેષ રહેતું હતું અને એમનું કલા ફલક ખાસ કરીને અંતર્મુખી રહેતું હતું. એમના નાટકોનો સંઘર્ષ પણ મુખ્યત્વે પાત્રલક્ષી રહેતો હતો. તેમણે ઘણા ખરા સામાજિક નાટકો લખ્યા હતા અને એમાંના મોટા ભાગના નાટકો માત્ર વાંચવા પૂરતા નહીં પરંતુ રંગમંચ પર ભજવવાના માટે યાને મંચક્ષમ નાટકો હતા એવું ચોક્કસ કહી શકાય. એમણે બે તખ્તા જેવા પ્રયોગો પણ કર્યા છે. એ બતાવે છે કે તેમની રંગભૂમિની આવડત પણ ખૂબ સારી હતી. શિવકુમારે ત્યારના દોર પ્રમાણે ખૂબ સુંદર એવા રેડિયો નાટકો પણ લખ્યા અને રજૂ પણ કર્યા. એમાં ઓગણીસો ને પંચાવનનું અંધારા ઉલેચો, અંગાર ભસ્મ, સાંધ્ય દીપિકા, દુર્વાંકુર, ઘટા ઘીરી ઘીરી આઈ, એકને ટકોરે, સુવર્ણ રેખા, શતરંજ, કૃતિવાસ, સાપ ઉતારા, સંધિકાળ, બીજલ, અજરામર, કહત કબીરા, કાકા સાગરિકા, બાણશૈયા, નકુલા, ત્રિપર્ણ, લક્ષ્મણ રેખા, નીલ આકાશ, લીલીધરા, દ્વિપર્ણ, અમર અમર મર કે છેક ઓગણીસો ને બ્યાસી સુધી અને ત્રીસ વર્ષ સુધી એમના નાટકો લખાતા રહ્યા. ઓગણીસો ને બ્યાસીમાં એમનું આવ્યું હતું મા શંકરની એસી તૈસી. આ એમના પૂર્ણ નાટકોનો સંગ્રહ હતો જે ખરેખર મોટું કામ કરનારો સાબિતી છે. તેમણે એમની પાસે દીર્ઘ નાટકોના માટે યોગ્ય સંકુલ અને સંઘર્ષયુક્ત સામાજિક વસ્તુઓ રહેતી, સ્વતંત્ર વ્યક્તિત્વવાળા પાત્રો રહેતા અને પાત્રાનુરૂપ રંગમંચ ક્ષમ ભાષા શૈલી અને તકતા લાયકી પણ રહેતી હતી, જેમણે એમને સમર્થ નાટ્યકાર રૂપે, નાટ્ય લેખક રૂપે સ્થાપિત કર્યા હતા. તે ઉપરાંત તેમણે શરદ બાબુની પ્રસિદ્ધ નવલકથાઓ વિરાજ વહુ અને દેવદાસના, જે ખૂબ જ જાણીતો છે, તેના નાટ્ય રૂપાંતર પણ કર્યા હતા. શિવકુમાર જોશીને હવે આપણે એક નવલકથા લેખક રૂપે વિચારીએ તો તેમની શૈલી પ્રવાહી હતી, પ્રાસાદિક રહેતી હતી અને પ્રસ્તારી આલેખન એ એમની ખાસિયત રહેતી હતી. એમની મોટા ભાગની નવલકથાઓમાં તેઓ વર્તમાનમાંથી નજીકના ભૂતકાળમાં અને ત્યાંથી મહત્વના રાજકીય અને સામાજિક પરિબળોને પણ બેકગ્રાઉન્ડમાં રાખીને પ્રણય કથાની ગૂંથણી કરતા જોતા લેખક દેખાતા હતા. તેમની નવલોના નાયકો ભાવનાશાળી યુવાનો રહેતા, ખુમારી ભર્યા સ્ત્રી પાત્રો એમના રહેતા અને જે પાત્રોની સાથે વાચકોને પણ ભાવુક બનાવી દેતા હતા. એમની ઓગણીસો ને ચોસઠની નવલકથાની વાત કરીએ તો આભ રૂએ એની નવલખ ધારે, આ બે ભાગમાં અને આઠસો પાનામાં ફેલાયેલી નવલકથા છે. તે ઉપરાંત તેઓ હંમેશા યાદ કરાશે તેમની નવલકથાઓ કમલ કાનન કોલોની એ એમની એક લઘુ નવલકથા છે. શિવકુમારની અન્ય નવલકથાઓને યાદ કરીએ તો અનંતરાગ, શ્રાવણી, એસ એસ રૂપનારાયણ, દિયો અભયના દાન, સોનલ છાંય, કેફ કસુંબલ, રજત રેખા, એક કણ રે આપો, નથી હું નારાયણી, અયનાંશુ, અસીમ પડછાયા, લક્ષ્મણ ઉર મૈલા, વસંતનું એ વન, ચિરાગ, મરીચિકા, પોપટ આંબા કેરી ડાળ, આ અવધપુરી આ રામ, ઉડી ઉડી જાવ રે પારેવા, પ્રિય રમ્ય વિભાવરી, ગંગા બહે નહીં રૈન, કલહંસી અને છેક ઓગણીસો ને ચોર્યાસી સુધી તેઓ આ રીતે નવલકથાઓ લખતા રહ્યા અને છેલ્લે તેમણે લખી કેસુડે કામણ ઘોળ્યા. શિવકુમાર જોશી યાદ કરાશે તેમની ટૂંકી વાર્તાઓ રૂપે પણ. એમણે અનેક અદ્ભુત નવલિકાઓ લખી અને એના સંગ્રહો પણ આપ્યા. ઓગણીસો ને પંચાવનની રજનીગંધાથી એમના વાર્તાઓના સંગ્રહની શરૂઆત થઈ હતી અને ત્યારબાદ ત્રિશૂળ, રહસ્યનગરી, રાત અંધારી, અભિસાર, કનક કટોરો, કોમલ ગાંધાર, કાજલ કોટડી, નવપદ, છલ છલ, શાંતિ પારાવાર કે છેક ઓગણીસો ને એંસી સુધી એમણે વાર્તાઓ લખી. તેનો એંસીનો સંગ્રહ હતો સકલ તીરથ. આ વાર્તા સંગ્રહો રૂપે તેમને હંમેશા યાદ કરાશે. એમની વાર્તાઓના વિષય વસ્તુનું વૈવિધ્ય અને પાત્ર માણસનું નાટ્યાત્મક નિરૂપણ કરતી ભાષા શૈલી એ વાચકોને હંમેશા ગમી જતી હતી. શિવકુમાર જોશીએ અદ્ભુત પ્રવાસ વર્ણનો આપ્યા છે. એકલ પંડે અને અમેરિકાનું એમનું યાદગાર એવું પ્રવાસ વર્ણન જે અમે બાળપણમાં વાંચ્યું હતું અને ખૂબ પ્રભાવિત થયા હતા, જોવીતી કોતરો અને જોવીતી કંદરા. આપણે જાણીએ છીએ કે આ ઉમાશંકર જોશીની એક સરસ મજાની કવિતાનું મુખડું છે, જોવીતી કોતરો અને જોવીતી કંદરા. એ નામથી તેમણે અમેરિકાનું વર્ણન અદ્ભુત રીતે કર્યું હતું. તે ઉપરાંત ઓગણીસો ને બ્યાસીમાં તેમણે પગલા પડી ગયા છે એવું પ્રવાસ વર્ણન પણ આપ્યું હતું. નાટકના લેખક ઉપરાંત રંગભૂમિના તેવા અનુભવો જે થયા તેનો એક સરસ મજાનો નાટ્ય જગતના સંસ્મરણો આલેખતી સ્મૃતિ કથા માર્ગ આ પણ છે શુરાનો ઓગણીસો ને એંસીમાં આવી હતી અને તે સુવાચ્ય અને માહિતીપૂર્ણ એક નાટ્યના ઇતિહાસ રૂપે જોઈ શકાય તેવું સુંદર પુસ્તક છે. એમણે બંગાળીમાંથી ચારેક અનુવાદો આપ્યા. એમાં રવિન્દ્રનાથ ટાગોરની નવલકથા જોગા જોગ, વિભૂતિ ભૂષણની નવલકથા આદર્શ હિન્દુ હોટેલ તથા વિજય ભટ્ટાચાર્યની કૃતિ નવું ધાનનો સમાવેશ થઈ શકે. આ ધ્રુવે એની નવલખ ધારે, મેં આપને જણાવ્યું તે પ્રમાણે તે બે ભાગમાં વહેંચાયેલી આઠસો પાનાની નવલકથા છે. તેમાં શિવકુમાર જોશીએ બંગાળની પાર્શ્વભૂમિ, સામ્યવાદી વિચારસરણી અને પ્રવૃત્તિઓ તથા ભારતીય ઇતિહાસના સૌથી મહત્વના એવા ઓગણીસો ને એકતાલીસ થી ઓગણીસો ને પચાસના સમયગાળાને આવરી લીધો છે. એમની એ નવલકથામાં દેશપ્રેમની ભાવનાથી રંગાયેલા જયમન બહેનનો સ્વૈરાચારી પુત્ર અશેષ, તેની સુંદર અને સંસ્કારી સુશિક્ષિત બંગાળી પત્ની કાજલ, સામ્યવાદી પ્રવૃત્તિઓમાં સંડોવાયેલો તેમનો ભાઈ ઉત્પલ, આ બધા આ કથાના મુખ્ય પાત્રો છે. અશેષ અને કાજલના પ્રેમ લગ્ન અશેષની સિદ્ધાંત વિહોણી જીવન રીતિ અને સ્ત્રી સંગ લોલુપતાને કારણે છિન્ન ભિન્ન થતું તેમનું લગ્ન જીવન અહીં જોવા મળે છે. આ કથા ફ્લેશબેક પદ્ધતિથી રજૂ થઈ છે અને લેખક વચ્ચે વચ્ચે એના કથા નાયકોની સાથે તેમજ વાચકોની સાથે વાત કરતા હોય તેવું પણ આપણને એમાંથી મળે છે. જો કે ઐતિહાસિક સામગ્રીનું આકલન અને પાત્રોના જીવનની અંગત વાતોની સાથે એક સાથે આ વાર્તા આગળ ચાલતી રહે છે. શિવકુમાર જોશીની યાદગાર લઘુ નવલકથા એટલે સોનલ છાંય. તેમાં પિયુ, શરદ અને અમૂલ્ય એમની વચ્ચેના પ્રણય ત્રિકોણની કથા અપરંપરાગત રીતે કહેવાય છે. અહીં કથામાં અમૂલ્ય વાચકની નજર સામે મોટે ભાગે હાજર નથી રહેતો, પણ એ હાજર હોય છે તેની ડાયરી. ડાયરીના અંશોને શરદના આત્મકથનકની સાથે વણી લઈને લેખકે એક સાથે બે જુદા દ્રષ્ટિબિંદુઓથી એમની આ વાર્તાને રજૂ કરી છે. એક ખૂબ આવકાર્ય એવો પ્રયોગ કહી શકાય.
કૃતિમાં સાહિત્યિક સ્તરની અને બોલચાલની ભાષાનું મિશ્રણ એમણે બહુ કુશળતાપૂર્વક કર્યું છે. દીર્ઘ વ્યાપવાળી એમની બીજી અનેક નવલકથાઓની સરખામણીમાં લેખક આ કૃતિમાં, આ લઘુ નવલકથામાં વધુ કલાત્મકતા સિદ્ધ કરી શક્યા એવું સમીક્ષકોએ પણ નોંધ્યું હતું. તો આ વાત હતી તેમની લઘુ નવલકથા સોનલ છાઈની. શિવકુમાર જોશી હંમેશા યાદ કરાશે તેમની નવલકથાઓ અમીશી, અનંગરાગ, શ્રાવણી, હું નથી નારાયણી, વસંતનું એ વન અને મરીચિકા જેવી યાદગાર કથાઓથી. તેઓ યાદ કરાશે તેમની નવલિકાઓ શબરીબાઈના એઠા બોર, રજનીગંધા, કાજલ કોટડી, છલ છલ અને કેક્ટસના ફૂલથી. તો તેમના નાટકો હંમેશા યાદ રહેશે લેડીઝ કમ્પાર્ટમેન્ટ, અંધારા ઉલેચો, એકને ટકોરે, કહત કબીરા, આ વારંવાર ભજવાતા પણ રહ્યા છે, હજી ભજવાય છે. તેમના એકાંકી નાટકો ગંગા વહે છે, પાંખ વિનાના પારેવા પણ યાદગાર છે. તેમના સ્મરણો માર્ગ આપણ છે સુરાનો, એમાં શિવકુમાર અને તે સમયના નાટકો અને સમાજનો પરિચય આપણને મળી રહે છે. તો વિવેચન ક્ષેત્રે તેમણે નવ કોઠાનું યુદ્ધ, રંગભીના ચહેરા એક સ્મરણીય લેખકનો આપણને પરિચય કરાવે છે. ઓગણીસો ને બાવનમાં શિવકુમાર જોશીને કુમારચંદ્રક મળ્યો હતો, જે કુમાર સામયિક દ્વારા અપાય છે. ઓગણીસો ને ઓગણસાઠમાં તેમને સુરતનો પ્રતિષ્ઠિત એવો નર્મદ સુવર્ણ ચંદ્રક અર્પણ કરાયો હતો અને ઓગણીસો ને સિત્તેરમાં પ્રતિષ્ઠિત રણજીત રામ સુવર્ણ ચંદ્રક દ્વારા એનાયત કરીને શિવકુમાર જોશીનું સન્માન કરાયું હતું. આવા શિવકુમાર જોશી બોતેર વર્ષની વયે ચોથી જુલાઈ ઓગણીસો ને અઠ્યાસીના રોજ આ જગતને અલવિદા કરી ગયા, પણ તેઓ તેમની પાછળ મૂકી ગયા છે તેમના યાદગાર સર્જનો, એમની નવલકથાઓ, એમની વાર્તાઓ, એમના નાટકો, એમના એકાંકીઓ, એમના પૂર્ણ નાટકો અને એમનું યાદગાર પ્રવાસ વર્ણન. તો આવા હતા શિવકુમાર જોશી, એક યાદગાર ગુજરાતી સાહિત્યકાર. આજે આપણે ઓલ્ડ is ગોલ્ડમાં એમને યાદ કર્યા અને એમના વાચન દ્વારા તેમને વારંવાર માણી શકાય તેવા સાહિત્યકાર તેઓ છે. તો મિત્રો, હું આપનો મિત્ર Naresh Kapadia, ખબર છે ડોટ કોમ પર ઓલ્ડ is ગોલ્ડમાં વધુ એક મોટા સિતારાની વાત લઈને મળું ત્યાં સુધી આપની રજા આપો. નમસ્કાર.